મોર્નિંગ ઘરે મારે તમે બધા મજામાં છો? હું પણ મજામાં હું. તો અત્યારે જો મારા પપ્પા બેઠા હે, મારા મમ્મી આમ જો કાક કરે હે. નહીં મમ્મી, શું કરો?
હા, આમાં એક વસ્તુ નવી લઈ છે ને, એ વસ્તુ તમને બતાવવાની. શું લઈએ છે ને, આમાં પોર આવે, જોઈ લો, પોર વાળી લાઈટ છે. હજી આવી કરીને આવી રીતે થાય, આવી ટકી થાય, આવી ટકી થાય. આ સેજ ક્યાં ને ક્યાં જાય, જોઈ લો.
<laughs> જો ક્યાં જાય,
આમાં તમને દેખાતી રાતની ભીટમાં
જો કયો.
દેખાતી હશે, દેખાય અહીં થાય છે અહીં.
લેઝર લાઈટ
રેઝર લાઈટ. પછી હવે આ રહીને એ નાખો ને લાઈટ આખી અલગ થાય. જોજો, હમણાં બતાવું તમારે. જોઈ લો, આવી રીતે કંઈક થાય.
જો કેવું મસ્ત,
આમાં ડિઝાઇન થતી હોય. જો
જો કેવી રીતના થાય.
આ ચોરસ થાય છે, હાવ એકદમ ટીકી, આમ એકદમ ફૂલ જાય.
જો
કેમ કે આમાં સેલ અત્યારે થઈ જાય, પોર થઈ જાય ને, એટલે પોર નાખશે ને એટલે પાછું એનું ચાલુ થઈ જાય.
એટલે આછા આછા દેખાય.
અત્યારે શું પોર થઈ જાય ને એટલે બંધ થઈ ગઈ છે, કેમ કે આખો દી છોકરા લઈને ફરતા પોર થઈ જાય. તો તમે કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો તો તમને ખબર પડશે.
અને આજ તો રાતના બ્લોગ ચાલુ કર્યો.
આજ તો રાતથી બ્લોક ચાલુ કર્યો છે ને સવારનો થોડોક બ્લોક બનાવશે એટલે તમારો કાલ 12 વાગે બ્લોક અમારો આવી જશે. જોતા રહેજો. જોઈ લો, આવી રીતે રહેશે આખો. આ રાતનો થોડોક બ્લોક બનાવી, પછી સવારે થોડોક બ્લોક બનાવશે. કેમ આવી રીતે છે, જોઈ લો. આમાં ડિઝાઇન પણ થાય અલગ અલગ છે.
કે અસલ થાય જોઈ લ્યો, ત્યારે પાણામ થાય,
આ શું મ્યુઝિકમાંથી હોય ને, હવે લાઇટો કેવી હોય, ડાન્સ કરતા માથે મ્યુઝિક હોય ને, આ એવી લાઇટો છે.
ડાન્સ કરતા એના ઉપર
હે
કે અસલ હે. જો હાથમાં થાય.
દેખાય હાથમાં? હાથમાં આવી રીતે થાય છે. પ્લીઝ મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. તમારા કન્ટિન્યુ આવા બ્લોક આવતા રહેશે. તો વિડીયો ગમે લાઈક અને શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ મારા વિડીયો જોજો, ગમે તો જ લાઈક કરજો, નકર ના કરતા. કા શેરે પણ કરજો, સબસ્ક્રાઈબ કરજો જો ગમે તો.
<laughs> જો મમ્મા કરે.
આવી રીતે કાંઈક લાઈટ થાય.
એક જ છે, એક જ આવી રીતના આવે,
ના, અલગ અલગ આવે છે.
કેવી રીતના ફરે.
મને તો દેખાતી નહીં કેવી રીતે ફરે છે.
ચોકડી થાય છે, ચોરસ થાય છે ને.
તો મારા મમ્મી કરે કા બંધ શું કરો, બંધ કરો.
હવે બંધ કરી નાખ્યો. જોઈ લો, હે લાઈટ આવી રીતે થાય છે. તો કન્ટિન્યુ મારા બ્લોગ જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી. કાંઈ નહીં, જો રાંધવાનું બનાવી છે રહ્યા, અંધારો પડી ગયો હવે.
હમ.
સવારને 7:30 થઈ ગયા, માણસ આરતી થાય રહ્યું, અંધારો પડી ગયો. આજ તો રાતે એમ જો ચપાટ ચપાટ બનાવ્યો, કેમ કે બર્તન ઘર નતા, ફટોફટ ચૂલામાંથી રાંધવાનું બનાવ્યું.
હમ.
ગેસ તો આમ અંદર રાંધે પણ અંદર શું છેટવારામાં હોય એટલે બફારો બહુ થાય, એટલે આમ ખુલ્લી હવામાં રાંધીને મજા આવે કાકા. આ તો ખુલ્લી હવામાં રાંધે છે. અમારે આમ તો જો ચૂલામાં રાંધું કાપડ, એ ચૂલામાં આજે માથે પતરા હે ને એટલે પતરા બહુ તપે.
આ પતરાની.
આ એ રૂમમાં પતરા બોરા તપે એટલે એ ઠેકે મજા ના આવે રાંધવાની. જો લોકો કાકા આવી રીતે અંધારો હોય, અંધારો વાદળ થઈને થઈ ગયું છે. હવે અંધારો પડ્યો એટલે આપણે કરવા માંડી ગયા રોટલી, કેમ કે અડધી કરી લીધી અને અડધી બાકી છે.
હમ.
હવે એકાદી રહી, કશી વિયારું પાણી, તો આવો બધા વિયારું પાણી કરવા યુટ્યુબ ફેમિલી. અમારા મહેન્દ્રભાઈ આજ તો શનિવાર હતો કા, અહીં તમારે નિશાળ ગયા તો વહેલા વહેલા શનિવારના વહેલા 7 વાગે જાય એટલે થોડોક બ્લોક બપોર બનાવ્યો અને બપોરે તો આજ બનાવવાનો નથી, કેમ કે નિશાળે આવતા હવે છોકરા નાહી ધોઈને પછી બપોરે થોડીક વાર સૂઈ ગયા હતા, એટલે બપોર બ્લોક ન બનાવે.
હમ. હમ.
બધા તો ઉનાળો જેવો થયો ને એટલે બપોરે બધા હવે છોકરા ઉનાળા સૂઈ જાય, આમ પોતે પણ સૂઈ જાય બપોરે થોડીક આરામ કરવા જડે, પછી ચપાટ ચપાટ કામ કરી લે. પછી અત્યારે કીધું હવે રાંધવાનું બનાવીને બારે હવા ખુલ્લી હોય ને તો મજા આવે રાંધવાની.
હમ. આજે ગરમી.
આજ થોડીક તો આજ વાતાવરણ થોડુંક ગરમી જેવું હોય, સાચી વાત, આજે ગરમી જેવો છે. તમારા બાજુ કેવી ગરમી છે મને કોમેન્ટ કરીને કહેજો કા.
હમ.
જો રાંધવાનું થઈ ગયું રોટલી બોટલી, હવે કશે વિયારું પાણી.
હમ.
અમારે કેમ કે બધા અમારે બધાને વહેલો વહેલો રોટલા કરવાના હોય, રાંધવાનો વહેલો હોય, ખાવાનો વહેલો હોય, અને એમ કે હાવ અંધારો પડી જાય ને તે પછી એમાં ઝપાટ ઝપાટ ઠામડા ધોવા પડે, કેમ કે અંધારો પડી જાય પછી હું કોઈ જનાવર અત્યારે હવે તો ઉનાળો આવ્યો, બહુ જ જનાવર નીકળશે, ખબર નહીં પડે જનાવર કેટલું છે, કેમ કે મહાશિવરાત્રિથી અન્ય જનાવર ચાલુ જ થઈ ગયું.
હમ. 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 થઈ ગયા.
એમાં જો પાછો ગાય વાળો હલાડો એટલે વહેલો વહેલો કરવાનું કામ થાય.
હવે હેરી સોનુડી.
બેનને દોઈ લીધા છે, ગાયને દોઈ લીધી છે, તો હવે દોઈને દૂધ અત્યારે ભરાવતા નથી, ઘર પૂરતું દૂધ કાઢે એટલે ઘરનું તો હાલે.
હમ.
આવી રીતે હાલે છે ને. હવે એમાં ધોશે પ્રિયંકા વાસણ, પ્રિયંકા ધોશે વાસણ. પ્રિયંકા બાર લોકો ચાલુ કર પ્રિયંકાએ ગુલાબ ચાલુ કર્યો, કેમ કે આ ગુલાબ હમણાં નાખ્યો હતો, નતો
હમણાં નાખ્યો.
હતો નહીં, હમણાં નવેસરથી નાખ્યો હોય, કેમ કે અંધારો થાય ને એટલે જનાવર નીકળે એટલે બીક લાગે આપણને થોડી.
હમ.
તેમાં પ્રિયંકા ધોશે વાસણ. હવે આપણે થોડાક વાટકામાં ભાત ભાત કરીને ખાવાનું છે. આવો બધા યુટ્યુબ ફેમિલી જમવા, વિયર પાણી કરવા.
હમ.
તો જોઈ લો, આજે આવે ટાણે કાક, એમ કે આજે વહેલા વહેલા ભાત ને બધું રાંધવા વહેલો કર્યો હતો, થઈ ગયો.
હમ.
તો આવો બધા જમવાનું વિયરું કરવા. જોઈ લો, મારી રોટલી ભરી ગઈ. આ તો રોટલી ભરી ગઈ. આજ તો અમારે આ રોટલી બળી ગઈ ને, હવે બિચારીને દઈ દીધી ગવતરીને.
હમ.
કેમ કે અમારે રોટલી રોજ સવારની વહેલી ખાય, પછી બપોરે જાય આડવા ત્યારે ખાય, અને પછી અમે સાંજે આવે ત્યારે સાંજે એને એકાદ બે રોટલી સાંજે દઈએ.
હમ. હમ.
એટલે આ રોજની અમારે બે ત્રણ રોટલી સવારની સાંજે બે ટાઈમ નાખવી પડે રોટલી, કેમ કે ગવતરીને નાખ્યામાં આપણો પૂર્ણ છે.
હમ.
હવે તો ચૈત્ર મહિનો છે, એટલે હવે ચૈત્ર મહિનામાં કેટલા બિચારા દાન કરશે, સાચી વાત.
હમ.
તો હવે કરીએ વિયારું પાણી. બસ વિડીયો હવે આટલા સુધી હતો. વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ અને જય માતાજી.